જય hanumandada, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. અને આજના વિડીયોમાં એવી જોરદાર જબરદસ્ત વાત કરવી છે ભાઈ કે બે હજાર છવ્વીસ જાન્યુઆરી મહિનો પહેલો શનિવાર અને પહેલો મંગળવાર, હા ત્રણ તારીખે શનિવાર અને છ તારીખે મંગળવાર, બરોબર છે. આ બે દિવસ ખાલી જે કહું એ કરી લેજો નિયમસર. આખું બે હજાર છવ્વીસનું વર્ષ તમારું જોરદાર જબરદસ્ત કહેવાય ને, દાદાની દયાથી આમ મોજીલું જાય ભાઈ. તમામ ઈચ્છા મનોકામનાની પૂર્તિ થાય, તમામ દુઃખ ચિંતા સંકટ માનસિક અશાંતિ બધી દાદા દૂર કરી દેશે. આમ જોઈએ તો તમામ રાશિ પ્રમાણે મંત્ર અલગ હોય, ગ્રહ પ્રમાણે મંત્ર અલગ હોય. જોકે એ બધો વિડીયો મેં એના ઉપર અગાઉ મૂકેલો છે, એની લિંક હું આપી દઈશ ડિસ્ક્રિપ્શનમાં. પણ અત્યારે જે કહું છું એ બધા લોકો કરી શકે, સ્ત્રી પુરુષ બાળક વૃદ્ધ બધા કરી શકે ભાઈ, બરોબર છે. જોરદાર લાભ મળશે. બે હજાર છવ્વીસના સ્ટાર્ટિંગ જાન્યુઆરી ત્રણ તારીખ શનિવાર, છ તારીખ મંગળવાર, આ બે જ દિવસ કરજો. તો ફટાફટ વિડીયો શરૂ કરીએ. તમામ ભાઈ બહેનો મિત્રો સુધી વોટ્સઅપ, ફેસબુક, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા ખાસ વિડીયોને શેર કરજો, જેથી બધાને લાભ મળે. જેટલા પણ લોકો આ વિડીયો જોશે બધાને લાભ મળે. અને એમને પણ વિનંતી છે કે બધાને કોન્ટેક્ટ હોય એમને શેર કરતા રહેજો, જેથી બધા જ સાથે મળીને દાદાની પૂજા કરે અને બધાને મોજ આવે ભાઈ, બરોબર છે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે સબસ્ક્રાઇબ, બાજુમાં ડંકો બેલ આઇકન પણ ખાસ પ્રેસ કરી દેજો. નીચે હાઈપ બટન છે, બરોબર છે, તે વારાફરતી ત્રણ વખત પ્રેસ કરશો, ક્લિક કરશો એટલે આ વિડીયો દાદાના વધુ ભક્તો સુધી પહોંચશે. વિડીયો ગમે તો લાઈક ખાસ કરજો. તો મિત્રો શનિવાર અને મંગળવાર, હવે આ વિડીયો ત્રીસ તારીખે પોસ્ટ થશે, બરોબર છે, એટલે એકત્રીસ પહેલી અને બીજી તો બે ત્રણ દિવસ જેવું હશે. અને જો કદાચ રહી જાય કોઈ વ્યક્તિથી તો શનિવારે ન થઈ શક્યું હોય તો મંગળવારે કરી લેજો, બરોબર છે. અને બે દિવસ ન થઈ શકે તો શું કરવું એ વિડીયોના એન્ડમાં કહીશ, એટલે આખો વિડીયો ખાસ જોજો. અને મિત્રો લાભ એટલો છે આનો, આખું વરસ જોરદાર જાય ભાઈ, એટલા માટે ખાસ આ વિડીયો બનાવું છું. હવે વિડીયો શરૂ કરીએ એ પહેલાં એક વાત કહી દઉં કે હમણાં ત્રણ ચાર દિવસથી વિડીયોઝ આવતા નહોતા, ગેપ પડી જતો હતો. ઘણા બધા ભાઈઓ બહેનોની કમેન્ટ્સ હતી, મેસેજ હતા કે વિડીયો કેમ નથી બનાવતા, કંઈ પ્રોબ્લેમ નથી ને. પણ ના ભાઈ, એવું કાંઈ નથી, એક બે જરૂરી કામ આવી ગયા હતા અને હજી પણ વર્ક થોડું ચાલે છે અપકમિંગ પ્રોજેક્ટ માટે, એટલા માટે થોડું કામમાં વધારે હતું, એટલા માટે નહોતું અવાતું. પણ હવે રેગ્યુલર વિડીયોઝ આવશે, બની શકે તો એકાત્રા અથવા તો ડેઇલી હવે આપણે નક્કી કરીશું, પણ ગેપ આટલો બધો હવે નહીં રહે ભાઈ, બરોબર છે. તો હવે આપણે વાત શરૂ કરીએ. શનિવારના દિવસે ત્રણ તારીખ શનિવારના દિવસે જાન્યુઆરી બે હજાર છવ્વીસનો પહેલો શનિવાર છે. મિત્રો સૌ પ્રથમ નિયમમાં એવું કાંઈ અઘરું નથી, તમારે સ્નાન કરીને સવારના તમારા ઘરના મંદિરમાં બેસી જવાનું છે. હવે લાલ આસન હોય તો વધુ સારું, લાલ વસ્ત્ર હોય તો અતિ ઉત્તમ ભાઈ, બરોબર છે. લાલ આસન લાલ વસ્ત્ર હોય તો વધુ સારું, ન હોય તો ચાલે. આસન ઉપર બેસી ગયા. હવે રામ પરિવારનો ફોટો જો તમારા ફોન સોરી તમારા ઘરમાં હોય તો વધુ સારું, ન હોય તો મોબાઈલમાં ડાઉનલોડ કરીને મંદિરમાં ભગવાનના સ્થાને મોબાઈલ રાખી દેજો. ત્યારબાદ ધૂપ કરવાનો છે, દીવો કરવાનો છે. એક તાંબાનો લોટો કરશો પીવાના પાણીથી ભરી અને ઘરના મંદિરમાં રાખી દેવાનો છે. તમે જ્યાં બેઠા હોય ત્યાં અથવા તો દાદાની મૂર્તિ પાસે. હવે મિત્રો એકવીસ વખત ઓમ રામ રામાય નમઃ બોલવાનું છે. સ્ક્રીન ઉપર પણ નીચે લખી દઉં છું, ઓમ રામ રામાય નમઃ એકવીસ વખત બોલી લ્યો. ત્યારબાદ સાત વખત મિત્રો હનુમાન ચાલીસાનો જાપ કરવાનો છે. ભાઈ એટલું અઘરું નથી. સાત શું સાતસો સાત હજાર વખત માણસો કરવા વાળા બેઠા છે ભાઈ. હા, ડેઈલી નહીં, એમ એમ નહીં કે રોજનું, અને સાથે કામ પણ કરે છે. એટલે એ એક કહેવાય ને કે શ્રદ્ધા, વિશ્વાસ, ભરોસાની વાત છે આ બધી ભાઈ. તો મિત્રો સાત વખત કન્ટિન્યુ હનુમાન ચાલીસાનો જાપ ધીમે ધીમે કરવાનો છે. ઘણા લોકોને મેં જોયું છે ફટાફટ સ્પીડમાં પૂરું કરવા માટે બોલીને ચાલુ કરે ને બંધ, ભાઈ હાલો પૂરું થઈ ગયું. શું ભાઈ, મિત્રો એક એક ચોપાઈ શાંતિથી બોલો ને તો એનું રિઝલ્ટ અલગ મળે અને એની મોજ અલગ આવે ભાઈ. એને આશીર્વાદ દાદા પ્રદાન થાય ભાઈ, બરોબર છે. તો સાત વખત હનુમાન ચાલીસા બોલવાની છે. સાત વખત હનુમાન ચાલીસાનો જાપ થઈ જાય ત્યારબાદ એક વખત કવન સો કાજ કઠિન જગ માહી, જો નહીં હોય તાત તુમ પાહી બોલી લેવાનું છે. કિષ્કંધા કાંડની ચોપાઈ છે. એનો મતલબ શું થાય તો કે બજરંગબલી hanumanji મહારાજ મારા ગદાવાળા મોજીલા દાદા, એવું કયું કામ છે કે જે તમારાથી ન થાય દાદા, તમે તો મારા મોજીલા ગદાવાળા દાદા છો. બ્રહ્માંડ કહેવાય કે આખી સૃષ્ટિ, એવા વિશાળ શક્તિશાળી hanumanji મહારાજ ભાઈ. હા, આમાં કાંઈ ન ઘટે. મારું દાદા બે હજાર છવ્વીસનું વર્ષ મારું છે, મારા ઘરના સભ્યો છે, કુટુંબ છે, પરિવાર છે, બધા સુખ શાંતિથી કહેવાય ને કે નિરોગી જીવન પ્રદાન થાય, બધાની ઈચ્છા પૂર્ણ થાય, બસ એટલી દયા કરો, એટલા આશીર્વાદ પ્રદાન કરો દાદા. આટલું બોલી લેવાનું છે. ત્યારબાદ એક વખત ચલત વિમાન કોલાહલ હોય, જય રઘુવીર કહે સબ કોઈ, આ ચોપાઈ બોલવાની છે. આનો મતલબ શું થાય તો કે તમે જ્યારે ઘરની બહાર નીકળો ત્યારે આ બોલીને નીકળો ને ભાઈ, ચલત વિમાન કોલાહલ હોય, જય રઘુવીર કહી સબ કોઈ, એટલા માટે કોઈ વ્યક્તિનું એક્સિડન્ટ જ ન થાય ભાઈ, આ બોલીને નીકળે ને એટલે, બરોબર છે. કારણ કે એ રામ દાદા એની રક્ષા કરે ભાઈ. બજરંગબલી hanumanji મહારાજ પ્રભુ શ્રી રામ દાદા, લક્ષ્મણ દાદા, સીતા માતા એની રક્ષા હાજરા હજુર કહેવાય કે કરે છે. તો ફરીથી કહી દઉં છું, દાદાને ધૂપ દીવો કરવાનો છે, પીવાનું પાણી તાંબાના લોટામાં કરસામાં રાખવાનું છે, લાલ આસન હોય તો સારું, વધુ લાલ વસ્ત્ર હોય તો વધુ સારું. ત્યારબાદ એકવીસ વખત ઓમ રામ રામાય નમઃ બોલવાનું છે, સાત વખત હનુમાન ચાલીસાનો જાપ કરવાનો છે, ત્યારબાદ એક વખત કવન સો કાજ કઠિન જગ માહી બોલવાનું છે, ત્યારબાદ એક વખત ચલત વિમાન કોલાહલ હોય બોલવાનું છે અને દાદાને પ્રાર્થના કરવાની છે, દાદા મારું અથવા મારા કુટુંબ ઘર પરિવારના સભ્યોમાં કોઈનું ક્યારે પણ આ વર્ષમાં ક્યારે પણ એક્સિડન્ટ ન થાય, તમારી રક્ષા મૂકજો, શક્તિ મૂકજો, દયા કરજો દાદા. બસ આટલું કહી દો દાદાને. મિત્રો, આટલું થઈ જાય ત્યારબાદ જે પાણી છે ઘરમાં છાંટી દેવાનું છે. થોડું પાણી ચરણામૃત રૂપે બી પી લેવાનું છે અને બધા સભ્યોને પ્રસાદ રૂપે આપી દેવાનું છે. સેમ આ જ વસ્તુ મંગળવારે છ જાન્યુઆરીના દિવસે કરવાની છે. બે દિવસ કરજો ખાલી. મિત્રો, તમે પોતે જ્યારે ત્રણ તારીખ શનિવારે કરીને ઊભા થશો ને, એક અલગ ઉર્જા, એનર્જી, જોશ આમ તમારી અંદર તાકાત આવી જાય ને, એ મને કહેજો કેવી છે વિડીયોની કમેન્ટમાં અથવા તો Instagramમાં તમને મોજ આવે ત્યાં ભાઈ, બરોબર, ફેસબુક છે, ગમે ત્યાં બધા મેસેજ કમેન્ટ્સ ઓપન છે અને હતા ને રહેશે, ક્યારેય બંધ નથી કરવાના થતા. તમે આવીને બિંદાસ અનુભવ લખજો ભાઈ. અને મિત્રો, બીજી વાત એ કે સ્ટાર્ટિંગમાં જે મેં કીધું કે જો કદાચ શનિવાર ને મંગળવાર કોઈથી ન થાય અથવા તો આ વિડીયો છ તારીખ છ જાન્યુઆરી પછી કોઈ વ્યક્તિ જોતું હોય તો શું કરવાનું? તો મિત્રો, આવનારો શનિ મંગળ તો હશે ને, શનિવાર મંગળવાર તો આવવાના જ છે ભાઈ, પણ બની શકે ત્યાં સુધી શું છે, પહેલો શનિવાર પહેલો મંગળવાર વધુ સારું ગણાય, કારણ કે વર્ષની શરૂઆત છે ભાઈ આ, એટલા માટે. અને ન થઈ શકે તો કોઈ વાંધો નહીં, પછીના શનિવાર ને મંગળવાર કરો. આ જ વસ્તુ આ જ પ્રમાણે જે નિયમ કીધા એ જ રીતે બરોબર છે. પણ દાદાને કહી દેવાનું, દાદા પહેલા શનિ રવિ કરવું હતું પણ આ કારણથી નથી થતું, પણ હવે આ દિવસે હું બેઠો છું કરવા કે બેઠી છું, બરોબર છે, આશીર્વાદ પ્રદાન કરજો. દાદા ભાવ જોવે છે ભાઈ, બાકી દાદાને કાંઈ નથી જોતું, એકેય વસ્તુથી મતલબ નથી. અને તમારો ભાવ, પ્રેમ, શ્રદ્ધા, વિશ્વાસ, ભક્તિ, ભરોસો, આસ્થા કહેવાય કે આ હા હા હા, એના બીજું કાંઈ નથી જોતું હોય. તો મિત્રો, ખરેખર કહું છું, શનિવાર અને મંગળવાર આ જે કાંઈ પણ સ્ટેપ બાય સ્ટેપ કીધું છે એ બોલજો અને સાત વખત hanumanchalisha ખાસ કરજો ભાઈ. મિત્રો, બીજી એક વાત કરું તો ઘણા લોકોને નિયમમાં ફેરફાર કરવા હોય અથવા તો ખબર નહીં કેમ એવું હોય ભાઈ. હવે તમને હું એક વાત કરું, જે હું જો મારું એવું છે, ઘણા બધા સિદ્ધ સંતો છે, મહંતો છે, યોગી, દિગંબરો, નાથો, બરાબર છે, ઘણા બધા કે જે વર્ષોથી તપસ્યામાં લીન હોય અથવા ઘણા એમની તપસ્યા સંકલ્પ અનુષ્ઠાન પૂર્ણ થઈ ગયું હોય અને હવે ભક્તિ ભજનમાં લીન હોય, એમની પાસે જાઉં છું, બેસું છું, વાતો કરું છું, સત્સંગ થતો હોય, આનંદ લેતા હોય, જે જે ઉપાય આપતા હોય, જ્ઞાન આપતા હોય, બરોબર છે, એ પ્રમાણે હું તમને પણ કહેતો હોઉં છું, જેથી બધા લોકોને લાભ મળે. હવે મેં થોડા સમય પહેલા જ એક વિડીયો મૂકેલો હતો hanuman dada ઉપર જ, બરોબર છે, કે દાદાને સાત પતાસા ધરવાના છે. તો એ વિડીયોમાં કમેન્ટ આવી એક ભાઈની, નામ તો મને યાદ નથી, પતાસા નો ધરીને કંઈક બીજું ગયડું ધરી તો હાલે, અથવા તો સાત નહીં એક પતાસું ધરી તો હાલે. હા ભાઈ હાલે, તમારા ઉપર છે. પણ નિયમ સાથે મેં જે સાંભળેલું છે, કરેલું છે એ હું વિડીયોની અંદર કહેતો હોઉં છું. પછી તમારે કઈ રીતે કરવું, શું કરવું એ તમારા ઉપર છે ભાઈ. હું તો કાંઈ કહેવાવાળો કાંઈ છું જ નહીં ભાઈ. હું તો દાદાનો ભક્ત છું, તમે જેમ ભક્ત છો એમ હું માણસ ભક્ત છું ભાઈ, બરોબર છે. પણ નિયમસર કરો તો વધુ સારું રિઝલ્ટ મળે, મને એટલી ખબર છે ભાઈ, બરોબર છે. તો મિત્રો હવેથી જરૂર સો ટકા ટ્રાય કરીશ. આમ તો એકાત્ર તો વિડીયો આવશે જ, પણ ડેઇલી વિડીયો આવે એનો હું સો ટકા પ્રયત્ન કરીશ. તો આ વિડીયોને અત્યારે જ આપણે વિરામ આપીએ. તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સઅપ, ફેસબુક, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા ફટાફટ બને એટલું જલ્દી વિડીયોને શેર કરી દેજો, જેથી બધા લાભ લઈ શકે ત્રણ તારીખ પહેલાં ભાઈ, બરોબર છે. એટલે તમને પણ આંગળી ચીંધિયાનું પૂન મળે ભાઈ, આ શેર કર્યાનું પૂન કહેવાય ને. મને જો વ્યૂ, સબસ્ક્રાઈબ આંકડાથી મતલબ નથી ભાઈ. હા, સભ્યો જેટલા છે એ બધા મારા પરિવારના સભ્યો માનું છું ભાઈ હું. આંકડાનું મહત્વ નથી, વ્યક્તિનું, લાગણીનું, સંબંધનું મહત્વ હું સમજુ છું ભાઈ, બરોબર છે. આંકડા તો આજે છે ને કાલે નથી ભાઈ, આંકડાનું કંઈ એવું લેવા દેવા નથી, પણ જે લાગણી, ભરોસો છે ને ભાઈ એ હંમેશા રહેશે, બરોબર છે. તો જરૂરથી બધા લોકો સુધી શેર કરજો. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે સબસ્ક્રાઈબ, બાજુમાં ડંકો બેલ આઇકન ખાસ પ્રેસ કરી દેજો. નીચે હાઈપ બટન છે, વારાફરતી ત્રણ વખત દબાવશો એટલે આ વિડીયો દાદાના વધુ ભક્તો સુધી પહોંચશે. વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઈક કરજો, કમેન્ટમાં જય શ્રી રામ, જય બજરંગબલી hanumanji મહારાજ, હર હર મહાદેવ જરૂરથી લખજો. દાદા બધાને મોજમાં રાખે, બધાનું બે હજાર છવ્વીસ જોરદાર જાય એ જ પ્રાર્થના સાથે જય બજરંગબલી hanumanji મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેવા દાદાની મોજ, ગદાવાળા દાદાની મોજ ભાઈ. આ.